Sabarkantha જિલ્લાના વડાલી શહેરમાં 6 દિવસ અગાઉ સગર પરિવારના 5 સભ્યો દ્વારા સામૂહિક આપઘાતનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે સારવાર દરમિયાન પરિવારના 5 સભ્યો પૈકીના 4 સભ્યોનું મોત થવા પામ્યું હતું. આ સમગ્ર ઘટના અંગે વડાલી પોલીસ સ્ટેશન ખાતે 2 આરોપીઓ સામે દુષ્પ્રેરણાની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જે પૈકીના એક આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. જો કે અન્ય એક આરોપીની પોલીસે શોધખોળ હાથ ધરી છે. સગર પરિવારની સારવાર હેઠળ રહેલ દીકરી કૃષ્ણાબેન દ્વારા વડાલી પોલીસ મથકમાં HDFC બેંકના એજન્ટ ભદ્રાજસિંહ ચૌહાણ અને વડાલીના વડગામમાં અંકિત પટેલ સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. જોકે સગર પરિવારના મોભી વનુભાઈ સગર દ્વારા HDFC બેંકના ક્રેડિટ કાર્ડ પર લોન લીધી હતી, જેની રિકવરી પેટે આરોપી ભદ્રાજસિંહ લોનના હપ્તાની ઉધારણી કરતા હતા અને બીજો આરોપી અંકિત પટેલ પાસેથી મરણ જનાર વિનુભાઈએ 3 લાખ રૂપિયા જેટલા અંદાજિત રોકડ રકમ ખેત ઓજારોની એવેજમાં લીધા હતા, જેના બાકી નીકળતા નાણાં માટે અંકિત પટેલ વારંવાર પઠાણી ઉધારણી કરતા હોવા બાબતોનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જોકે ફરિયાદના આધારે પોલીસે અન્ય વ્યક્તિઓ આ સમગ્ર ઘટનામાં મરણ જનાર પરિવારને દુષ્પ્રેરણા કર્યું હતું કે કેમ તે બાબતની પણ તપાસ હાલ કરવામાં આવી રહી છે. એટલું જ નહીં, પરંતુ પોલીસ દ્વારા મરણ જનાર પરિવારના સેલફોનને FLCLમાં મોકલવામાં આવ્યા છે. સાથોસાથ પીડીઆરનો અભ્યાસ કરી અન્ય આરોપીઓ આમાં સંકળાયેલા હોય તો તેમની સામે પણ કાર્યવાહી કરવા માટેની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
ગઈ 12/4ના રોજ વડાલી ટાઉનમાં એક સગર પરિવારે સુસાઇડનો અટેમ્પ કરેલો હતો. એમાં જે પરિવારના મોભી છે વિનુભાઈ સગર, એમનું તથા એમના પત્નીનું અને એમના બે પુત્રો નીરવ અને નરેન્દ્રનું અવસાન થયેલું છે અને એમના જે દીકરી છે કૃષ્ણાબેન, એ હાલ ગાંધીનગર ખાતે પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલ છે. તેઓએ ગઈકાલે એક ફરિયાદ વડાલી પોલીસ સ્ટેશન ખાતે નોંધાવેલી છે. એમાં તેઓએ જણાવેલું છે કે અંકિત નારાયણભાઈ પટેલ અને ભદ્રરાજસિંહ ચૌહાણ આ બે જણા તથા અન્ય કેટલાક વ્યક્તિઓ પોતે પોતાના પિતાની પાસે પૈસાની ઉઘરાણી કરતા હોય એ તણાવ અને સ્ટ્રેસમાં આ પ્રકારનું પગલું તેઓના પરિવારે આ લીધું હોય એવું જણાવેલ છે અને આ બે વિરુદ્ધ હાલ પ્રાથમિક ફરિયાદ આપેલ છે.